પૂજામાં ઘડીએ ઘડીએ હાથ ધોવાનું આવે, હસ્ત પ્રક્ષાલનમ. આમ તમે આમ આરતી લઈ લ્યો તો વળી પાછી ચમચી આપીને વળી હાથ હસ્ત પ્રક્ષાલન. આપણને એમ થાય ઘડીએ ઘડીએ હાથમાં શું વયું જાય, તો ઘડીએ ઘડીએ હાથ ધોવડાવતા હશે. પણ એક એક જમ્સ આપણા હાથમાં સ્પર્શ થતા હોય અને એટલે હસ્ત પ્રક્ષાલન. એ જમ્સ પાછા બીજામાં અડી ન જાય એટલા માટે હાથ વારંવાર ધોવા, એની શુદ્ધતા રહે છે. નેગેટિવ પોઝિટિવ જમ્સ આપણી આજુબાજુ ફરતા હોય છે, જેની આપણને ખબર ના હોય, અને એ આપણા હાથમાં સ્પર્શે અને એ હાથ દ્વારા આપણે અન્નને કે જલને સ્પર્શ કરીએ તો એને પછી પાછા ધોવા જરૂરી છે. પહેલાના અમુક સંતો તો એવા હતા કે જ્યારે એ રસોઈ ભોજન કરવા બેસે ને એટલે બાજુમાં એક જલનો વાટકો રાખે અને પછી એમ રોટલી અને શાક જમી લે, પછી પાછા હાથ ધોવે, પછી દાળમાં હાથ અડાડે, વળી પાછા હાથ ધોવે, પછી મિષ્ટાનમાં હાથ અડાડે. આ આ એક પ્રણાલિકા હતી. આપણને એમ થાય કે આવું બધું શું આવા તૂત કરતા હશે, પણ તૂત નહોતા, એની પાછળ એક મોટું કારણ કે એકબીજાના જમ્સ બીજા અન્નને સ્પર્શ ન થાય એની પાછળનું એક તાર્કિક કારણ કે જેના દ્વારા મન ઉપર, બુદ્ધિ ઉપર, વિચાર ઉપર અસર થતી. આ વાત આપણને કોરોનાએ બહુ સારી સમજાવી દીધી કે ઘડીએ ઘડીએ હાથ ધોવા પડતા. બહારથી આવ્યા નથી, જલ્દી બાથરૂમમાં વયો જાજે હો, જલ્દી ત્યાં કપડાં બદલાવી નાખજે ને કપડાં અટતોય નહીં. કેટલો ડર લાગ્યો, એ ડરના કારણે કરતા હતા. વાસ્તવમાં આપણને ખબર પડી કે વૈદિક પરંપરા આ છે કે વારંવાર શુદ્ધિઓ હોય.